વાવાઝોડા અને દરિયાઈ ખારાશને અટકાવવા માટે એક લીલી દિવાલનું નિર્માણ કરવામાં આવે છે અને આ લીલી દિવાલ એટલે મેનગ્રોવના વૃક્ષો. પશ્ચિમ બંગાળ બાદ Gujarat એ દેશનું બીજું રાજ્ય છે જે મેનગ્રોવના વધારા માટે બીજા નંબર પર સ્થાન ધરાવે છે. 1991ની વાત કરીએ તો ત્યારે 397 ચોરસ કિલોમીટર સુધી જ મેનગ્રોવનો વિસ્તાર હતો, પરંતુ હવે 2021 સુધીમાં તે 1175 ચોરસ કિલોમીટર સુધી વધી જવા પામ્યો છે. 26 જુલાઈએ મેનગ્રોવ સંરક્ષણ દિવસનું આયોજન કરવામાં આવે છે અને મેનગ્રોવ સંરક્ષણ દિવસ તરીકે તેને ઉજવવામાં આવે છે. ત્યારે Gujarat ની જો વાત કરીએ તો અત્યારે 1175 ચોરસ કિલોમીટરમાં મેનગ્રોવ વાવેલા છે, જે 2024-25માં તેનો વધારો કરીને 12,000 હેક્ટરમાં તેનું વાવેતર કરવાની Gujarat સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જો મેનગ્રોવની વાત કરીએ તો મેનગ્રોવ પર માછલી, પક્ષી સહિત 1500થી વધુ છોડ આ મેનગ્રોવ પર નિર્ભર હોય છે. તમને આ મેનગ્રોવની માહિતી કેવી લાગી, અમને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો.